નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. લીંબડી ખાતે યુવાને જિંદગી ટૂંકાવી, ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત, પોલીસ તપાસ શરૂ. સુરત પોલીસ દ્વારા કુકરી ગેંગના નાસતા ફરતા રીઢા ગુનેગારને પકડી પાડવામાં આવ્યો. જામનગર rajkot હાઈવે પર બે એસટી બસો વચ્ચે અકસ્માત, કોઈ જાનહાનિ નહીં. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સમસ્ત કોળી સમાજના દીકરા અને દીકરીઓના યોગ્ય મનપસંદ જીવન સાથી પાત્ર મળે અને સમાજના વડીલો એકબીજાના સંપર્કમાં આવે તે હેતુસર તારીખ 17મી માર્ચ રવિવારના રોજ જામનગર હાપા ખાતે 66માં સમસ્ત કોળી સમાજનો જીવનસાથી વેવિશાળ પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. યોગેશ્વર સોસાયટી, હાપા, જામનગર ખાતે સવારે 8 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી આ કાર્યક્રમ યોજાનાર છે. અહેવાલ વિજય મકવાણા.
ઓકે, રોલ આપનું.
મારું નામ કલ્પેશભાઈ બાવરિયા, જયવેલનાથ જય માંધાતા ટ્રસ્ટ મહામંત્રી. કોળી શક્તિ યુવક મંડળ અમરેલી અને જયવેલનાથ જય માંધાતા ટ્રસ્ટ દ્વારા આયોજિત 17 માર્ચ રવિવારના રોજ હાપા જામનગર ખાતે સમસ્ત કોળી સમાજનો 66મો જીવનસાથી પસંદગી મેળો યોજાશે. આ મેળાનું સ્થળ પંચદેવી ચામુંડા માતાજીનું મંદિર, યોગેશ્વર ધામ સોસાયટી, હાપા, જામનગર. આ મેળામાં સમસ્ત કોળી સમાજના ઉચ્ચ અભ્યાસ કરેલ દીકરા દીકરીઓ રાજ્ય અને સૌરાષ્ટ્ર, ગુજરાત બધા શહેરોમાંથી ફોર્મ ભરી અને જોડાઈ શકશે.
ફોર્મ ભરવાનો સમય શું છે? કઈ
ફોર્મ ભરવાનો સમય સવારે 8 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધીનો કાર્યક્રમ રહેશે અને જામનગર શહેરના, જિલ્લાના તમામ સમસ્ત કોળી સમાજના આગેવાનોને અમારું ભાવભર્યું આમંત્રણ.
ક્યાં ક્યાં કોળી આમાં જોઈએ છે?
સમસ્ત કોળી આવી.
સમસ્ત.